નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. અમ્યુકોના તબીબી અધ્યાપકો હડતાલમાં જોડાયા, દર્દીઓને ભારે હાલાકી. ચૈત્રી નવરાત્રિએ માદલપુરમાં આશાપુરા મંદિર ખાતે વિશેષ આરાધના. અમદાવાદના યંગસ્ટર્સનું અનોખું ક્રિએશન દેશ કી ફિલ્મ. દક્ષિણ ગુજરાતના ઘટાદાર જંગલમાં આગથી અફડાતફડી. લોહાણા મહાપરિષદ દ્વારા અમદાવાદમાં થેલેસેમિયા જાગૃતિ અભિયાન. અેમ્વે દ્વારા નન્હે ચિત્રકાર કોમ્પિટિશન યોજાઈ. અમદાવાદમાં Cadbury Bournvita mission nutrition workshop યોજાયો. જોઈએ સમાચાર વિગતવાર. ગુજરાતમાં હાલ તબીબી અધ્યાપકો પોતાની માંગણીઓને લઈને હડતાલ ઉપર છે, ત્યારે આજે અમ્યુકો સંચાલિત હોસ્પિટલના ડોક્ટરો પણ અધ્યાપકોના સમર્થનમાં હડતાલ ઉપર ઉતરતા દર્દીઓની સારવાર ઉપર ઘેરી અસર પડી છે. આજે તમામ ઓપરેશનો રદ કરવામાં આવ્યા છે. અમદાવાદ ઉપરાંત જામનગર અને ભાવનગરના ડોક્ટરો પણ હડતાલમાં જોડાયા છે. જામનગરમાં આજે તબીબી અધ્યાપકોની રેલી પણ યોજાઈ હતી અને યુજીસીના નિયમ અનુસાર પગાર અને ભથ્થાની માંગણી કરવામાં આવી છે. એએમસી સંચાલિત હોસ્પિટલના તબીબો માર્ચ સીએલ ઉપર ઉતરતા તંત્ર દ્વારા જિલ્લા કક્ષાએથી તબીબો બોલાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે હવે હડતાલિયા તબીબો પોતાની માંગણીઓને લઈને ઝૂકવા તૈયાર નથી.
આજે ટીચિંગ કક્ષાના સિત્તેર જેટલા પ્રોફેસરો પોતાની યુજીસી પે સ્કેલ મુજબનો પગાર કરી આપવા માટેની માંગણી માટે આજનો દિવસ ચોવીસ કલાક માટે હડતાલ ઉપર ગયેલા છે. લગભગ સિત્તેર જેટલા ડૉક્ટરો જોડાયા છે. હોસ્પિટલ રાબેતા મુજબ જ ચાલુ છે અને રેસિડેન્ટ ડૉક્ટરો અને ઓનરરી ડૉક્ટરો જે ફરજ બજાવે છે એમને વધારાની ડ્યુટી સોંપી છે અને તમામ કાર્યવાહી યોગ્ય રીતે ચાલુ જ છે.
રાજ્યભરની મેડિકલ અને ડેન્ટલ કોલેજોના સત્યાવીસો જેટલા તબીબો હડતાલ ઉપર જતા તંત્ર હરકતમાં આવી ગયું છે. બીજી તરફ અમદાવાદની બીજી મેડિકલ કોલેજમાં ડીએનબી યુરોલોજીની પરીક્ષા સ્થગિત કરવામાં આવી છે, જ્યારે ભાવનગરમાં પણ બીજીની પરીક્ષા તથા એમસીઆઈનું ઇન્સ્પેક્શન મુલતવી રખાયું છે તથા કોલેજોમાં ઇન્ટરનલ એક્ઝામ પણ મોકૂફ રાખી દેવાઈ છે, જેને કારણે શિક્ષણ કાર્ય ઉપર અસર જોવા મળી રહી છે. અમદાવાદના માદલપુર ગામમાં આવેલું આશાપુરા માતાજીનું મંદિર ચાલીસ વર્ષ પુરાણું છે. આ મંદિરે ચૈત્રી નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી માતાજીને સવાર સાંજ વિવિધ શણગાર કરવામાં આવે છે તથા મહાઆરતી પણ યોજાય છે. જો કે આશાપુરા માતાજીના મંદિરની આસપાસ કોમર્શિયલ વિસ્તાર હોવાને કારણે અહીં બિઝનેસમેન અને નોકરિયાત લોકો પણ દર્શનાર્થે આવે છે.
ચૈત્ર નવરાત્રિના અંદર લોકો લગભગ દસ અગિયાર વાગ્યા સુધી ઓછામાં ઓછા સો બારસો લોકો, અઢીસો લોકો, જેમ જેમ નોરતા વધતા જાય છે એમ લોકો બહાર ગામથી આવતા જાય છે અને દર્શન કરતા જાય છે. અને અષ્ટમીના દિવસે અહીંયા આગળ હવન થાય છે. સાંજના સમયે શ્રીફળ હોમાય ત્યારે આખું ગામ ભેગું થાય અને જાહેરમાં આરતી થાય છે.
ચૈત્રી નવરાત્રી દરમિયાન અહીં ગરબા અને ભજનનું પણ આયોજન કરવામાં આવે છે. બાળપણના ફિલ્મ જોવાના શોખથી પ્રેરાઈને ચાર યંગસ્ટરે એક અનોખો કોન્સેપ્ટ સાથે ફિલ્મ બનાવવાનું નક્કી કર્યું છે. પોતાની ફિલ્મ દેશ કી ફિલ્મ વિશે સેન્ટ ઝેવિયર્સ કોલેજના પાસ આઉટ સ્ટુડન્ટ આર્જવ માર્દવ, રિઝવાન અને રવિએ જણાવ્યું છે કે દરેક યંગસ્ટરમાં કોઈને કોઈ કળા હોય છે. અત્યાર સુધી પોતાની પ્રેમિકા કે પ્રેમી માટે પોયમ લખનારામાંથી ઘણી સારી સ્ક્રિપ્ટ તો કોઈ સારા ગીતો લખી શકે છે, પરંતુ તેમને અત્યાર સુધી ચાન્સ મળ્યો ના હોવાથી આ આવડતની ખબર હોતી નથી. આ ફિલ્મ પ્રત્યે પેશનેટ અથવા ટેલેન્ટ ધરાવતા લોકોને ભેગા કરીને એક યુનિક ફિલ્મ બનાવવાનું અમદાવાદી યંગસ્ટર્સે નક્કી કર્યું છે તથા ફિલ્મને દેશ કી ફિલ્મ નામ આપવામાં આવશે.
देश की फिल्म एक ऐसा कंसेप्ट है जो इंडिया में पहली बार हो रहा है। जैसे कि अभी आजकल देखते हैं टेलीविज़न में बहुत सारे you know T V serials चल रहे हैं, रोडीज हो गया, इंडियन आइडल हो गया, डांस इंडिया डांस हो गया, तो वो हर एक का एक लिमिटेशन होता है, एक जगह तक ही जाता है। तो हम लोग ने कुछ ऐसा सोचा कि let's do the thing कि जो एंड रिजल्ट तक जाए। तो हम लोग एक ऐसा कंसेप्ट लेके आ रहे हैं जिसका नाम है देश की फिल्म। उसके अंदर ऐसा है कि फिल्म बनाने के लिए जितने भी लोग चाहिए होते हैं, जैसे कि स्टोरी राइटर हो गया, स्क्रिप्ट राइटर हो गया, लिरिसिस्ट हो गया, सिंगर हो गया, डांसर हो गया, कोरियोग्राफर हो गया, कैमरामैन हो गया, फोटोग्राफर डायरेक्टर हो गया, actor, actresses, everybody. So if you have any kind of talent, ये इंडस्ट्री के अंदर जाने के लिए जितने भी टैलेंट की ज़रूरत होती है, अगर if you have any of it you can come down to us. यहाँ पे ऑडिशन होगा, ऑडिशन का प्रोसेस जो है वही है, ऑडिशन होगा, सिलेक्शन होगा, उसके बाद जो टॉप मोस्ट हो गए इंडिया के अंदर उन लोगों का सिलेक्शन करेंगे, then will create a film. बिल्कुल सही, we have the panel of twenty people, बीस लोग बैठेंगे विद डिफरेंट सेक्टर, जैसे कि समझ लो स्टोरी राइटर है, जैसे we are expecting you know five thousand stories के आसपास आएंगे, उसका जो भी बेस्ट होगा that will do it.
ભારતના યંગસ્ટરને પોતાની ટેલેન્ટ રજૂ કરવાનો ચાન્સ મળે તે માટે વીસ લોકોની પેનલ બનાવવામાં આવી છે. આ પેનલ દેશના છવ્વીસ શહેરોમાં ઓડિશન કરી ફિલ્મ માટે directors, actors, actress, story writer, singer, makeup artist, musician, camera operator, cinematographer, editor વગેરે કેરેક્ટર્સ અને પાત્રોનું સિલેક્શન કરશે.
દક્ષિણ ગુજરાતના ઘટાદાર જંગલમાં આગ લાગવાથી ભારે અફરાતફરી મચી ગઈ હતી. મહારાષ્ટ્ર ગુજરાતની સીમા નજીક આવેલા ડાંગ અને તાપી જિલ્લા અંતર્ગત જંગલ વિસ્તારમાં લાગેલી આગે ફોરેસ્ટ વિભાગ માટે મુશ્કેલી ઊભી કરી દીધી હતી. જોકે આગ ભયંકર નહોતી, પરંતુ ધુમાડા દૂર દૂરના વિસ્તારો સુધી ફેલાયા હતા. ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ પહેલા ડાંગના જંગલમાં લાગી હતી અને ફેલાતા ફેલાતા તાપી જિલ્લાના જંગલ તરફ વધી હતી. આગને કારણે આજુબાજુના ગામમાં વસતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. શ્રી લોહાણા મહાપરિષદના હીરક મહોત્સવ ઉજવણી વર્ષ નિમિત્તે ગઈકાલે અમદાવાદમાં થેલેસેમિયા જાગૃતિ મહારેલી એસજી હાઈવે ઉપરથી નીકળી હતી અને બાદમાં પતંગ હોટલ ખાતે તેનું સમાપન થયું હતું. શ્રી લોહાણા મહાપરિષદના ગુજરાત વિભાગના ઉપપ્રમુખ ઉમંગ ઠક્કર અને મંત્રી મુકેશ ઠક્કરે જણાવ્યું હતું કે થેલેસેમિયા એ વારસાગત બીમારી છે, તે કોઈ રોગ નથી. તેની સારવાર ખૂબ જ ખર્ચાળ છે અને આ બીમારી જિંદગીને ટૂંકાવી દેનારી છે. થેલેસેમિયા ટેસ્ટ કરાવીને લગ્ન કરવામાં આવે તો આ બીમારી આગળ વધતી અટકાવી શકાય તેમ છે.
વિશ્વભરમાં અને ભારતમાં, ગુજરાતમાં ઘણી બધી જ્ઞાતિના બાળકો થેલેસેમિયા મેજર નામના રોગથી પીડાય છે અને થેલેસેમિયા મેજર રોગ એટલો ગંભીર રોગ છે કે જેમાં બાળક વીસ વર્ષથી વધારે ક્યારે જીવી શકતું નથી સામાન્ય રીતે. કારણ એ કે થેલેસેમિયા માઇનર જે વહન કરતી હોય એ લોહીની એક તાસીર છે, એ લોહીની તાસીર વહન કરતી હોય જે પોતે કોઈ રોગ ન હોવા છતાં થેલેસેમિયા માઇનર વાળી બીજી વ્યક્તિની સાથે જો લગ્ન થાય એના, તો એનાથી થેલેસેમિયા મેજર જન્મવાની શક્યતા બાળકની લગભગ પચીસ ટકા થઈ જાય છે. તો એ સંજોગોમાં એક જાગૃતિ અભિયાનની બહુ જ જરૂરિયાત છે. ઘણી બધી સંસ્થાઓ આ જાગૃતિ માટે કામ કરે છે. ઘણી બધી જ્ઞાતિમાં અને ખાસ કરીને લોહાણા જ્ઞાતિમાં, મેમણ અને ખોજા જ્ઞાતિમાં, સિંધી જ્ઞાતિમાં આમાં થેલેસેમિયા મેજરનો રોગ મહદઅંશે દેખાતે છે. તો બાળકો પીડાય નહીં, બાળકનું પરિવાર એને પણ આર્થિક બોજો ન પડે અને એ જે એક ટ્રોમા જેવી સ્થિતિમાંથી કુટુંબ પસાર થતું હોય છે એમાંથી બચી શકે એટલા માટે આ જાગૃતિ અભિયાન અને જાગૃતિ મહારેલીનું અમે આયોજન કરેલું છે.
લોહાણા મહાપરિષદ એક વિશ્વભરની સંસ્થા છે. તે સંસ્થાના ઉપક્રમે આજે ગુજરાત વિભાગની આ એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમારા મહાપરિષદના પ્રમુખ પરેશભાઈ યોગેશભાઈ લાખાણી અને ઉપપ્રમુખ પરેશભાઈ ભૂપતાણી અને અમારા ગુજરાત વિભાગના દરેક કાર્યકરો અને અમદાવાદની એકતાલીસ અમારી લોહાણાની સંસ્થાઓ તેઓના બધા સાથે રહી અને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ રેલીમાં આજથી એકતાલીસ સંસ્થાઓથી લઈ જેમાં બે હજારથી વધુ લોકોનો સમાવેશ થયો હતો. જે રેલી એસજી રોડ ઉપરથી થઈ, પાલડી થઈ અને આશ્રમ રોડ ઉપર આજે અહીંયા પૂરી થઈ છે, તેની અમે જાહેર કરીએ છીએ.
પતંગ હોટલ કોર્નર મેદાન ખાતે ગઈકાલે સવારે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ નિઃશુલ્ક થેલેસેમિયા ટેસ્ટ કેમ્પ પણ યોજાયો હતો. એમવે ઓપોર્ચ્યુનિટી ફાઉન્ડેશન દ્વારા નન્હે ચિત્રકાર કોમ્પિટિશન બે હજાર બારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમવે ડિસ્ટ્રીબ્યુટર્સના બાળકો સામેલ હતા. આ ઉપરાંત એઓએફના સનરાઈઝ પાર્ટનર અંધકન્યા પ્રકાશગૃહના બાળકોને પણ ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા. તેઓની ચિત્રકામ માટે વન્યજીવન અને પર્યાવરણનો વિષય આપવામાં આવ્યો હતો. આ વર્ષે ભારતના પચાસથી વધુ શહેરોમાં સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દસ હજાર જેટલા બાળકો સામેલ થયા હતા અને તેમની પ્રતિભા દર્શાવી હતી. આ શહેરોમાં સંસ્થાઓ કે સનરાઈઝ પ્રોજેક્ટ હેઠળ જરૂરિયાતમંદ સંસ્થાઓને આવરી લેવામાં આવી છે. સ્થાનિક શાળાના શિક્ષકોને આ સ્પર્ધામાં જજ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા અને છ વિજેતાઓને પ્રમાણપત્રો અને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે એમવે ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ અરિજીત બેનર્જીએ જણાવ્યું હતું કે અમને આનંદ છે કે નન્હે ચિત્રકાર કોમ્પિટિશનનો વ્યાપ દર વર્ષે વધતો જાય છે તેમજ વધુને વધુ રોમાંચક બનતી જાય છે. કેડબરી બોર્નવિટા દ્વારા માહિતીસભર અને સક્રિય વર્કશોપ કેડબરી બોર્નવિટા મિશન ન્યુટ્રિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપનો હેતુ માતાઓમાં તેમના બાળકો માટે પોષક તત્વો કઈ રીતે જરૂરી છે તે અંગે જાગૃતિ કેળવવાનો હતો. આ વર્કશોપના ભાગરૂપે ઉપસ્થિત ઓડિયન્સ સાથે પૂર્વી કે પંચાલ, એમએસસી ડાયટિશિયન અને સેલિબ્રિટી ડોક્ટર અદિતિ ગોવિત્રીકરે વાતચીત કરી હતી અને તેમના પ્રશ્નોના ઉત્તર આપ્યા હતા.
Bournvita, Cadbury's Bournvita has started this uh, new campaign called Mission Nutrition. तो इसमें यही अवेयरनेस स्प्रेड करनी है मदर्स में uh, कि the child needs vitamin D for the absorption of calcium, which is important for healthy bones and healthy teeth.
Ipsos research, કે જે સુપ્રતિષ્ઠિત માર્કેટ રિસર્ચ એજન્સી છે, તેના દ્વારા થયેલા એક સર્વેના તારણોમાં માતાઓએ આપેલા મંતવ્યો રજૂ કરવામાં આવ્યા હતા. આ સર્વે દ્વારા અગિયાર શહેરોમાં બે હજાર માતાઓને સામેલ કરવામાં આવી હતી. આ અભ્યાસ પ્રમાણે એ જાણવા મળ્યું છે કે માતાઓની વિવિધ સ્ત્રોતો દ્વારા પોષક તત્વો અંગેની જાણકારી ઘણી છે, પણ ખાસ કરીને વિટામિન ડી અંગેની જરૂરિયાત વિશેની જાણકારી ખૂબ ઓછી જોવા મળી હતી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એસ લાઈવ વેબ ચેનલ. નમસ્કાર.